આ તો પેલા એક કાકા જતા હતા ને તે એમની જોડે લીધી.
બસ હવે ફેંક આને. હવે હું કહું એ સાંભળ.
બોલ હવે હે, તાર શું કહેવું બોલ ફટાફટ હે. તો તારો ફેસ જ નહીં આવ્યો હોય, બોલતી હતી આવ્યો.
મોજ મોજ કે મોત.
અત્યારે અમારું નવું શૂટિંગ ચાલુ છે, એટલે કાલ સવાર રિલીઝ થઈ જાય. તમારે જેમ કરવું એમ કરો.
Okay done.
ના, આવો સીનમાં નહીં લે દુઃખ જ. એ લે હણ સાંભળ, હવે મેં મારા ભાઈને આપણે બેને વાત કરી દીધી છે અને મારા ભાઈ તને મળવા માંગે છે.
મયુરભાઈ, ઓ મયુરભાઈ.
બોલો. તમે સાંભળો છો મારી વાત? સાંભળો, અમારું નવું શૂટિંગ ચાલુ છે, એને વધુ ને વધુ શેર કરજો તમે બધા, અને તમને બી જોવામાં બહુ મજા આવશે.
અરે આના પાણીની બોટલ આપજો.
ઓકે, લેતો.
પૈસા હોય તો આપતી જા ને. મારે સિગરેટ પીવી હોવાની કઈ નહીં.
હાથમાં તો લાવો. આપવા જોઈશે.
ના લી.
અરે રશ્મિ જોડે હાલ. અરે હું મોબાઈલ માં જો તારા આઈને જોઈએ.
આમ.
ના ના.
ભાઈ, તમે વીરુ રાજાની ચેનલને સબસ્ક્રાઈબ કરી છે?
હા, લાઈક કઈ કરી, સબસ્ક્રાઇબ કરી અને બધા વિડીયો આપણે જોઈએ છીએ.
કેવા લાગે વિડીયો?
એકદમ ટોપ.
બરોબર, બીજું કઈ?
બસ, ખૂબ આગળ વધે એવું અમારી ઈચ્છા છે.
બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
લે આ પકડ અને આ છેલ્લી બીડી.
બીડી નહીં લી, સિગરેટ.
તો બીડી તો પીધી હમણાં.
એ તો પૈસા નતા એટલે.
લે આ પકડ અને આ છેલ્લી સિગરેટ.
છેલ્લી. કાલ હું આવી જાય અહીંયા હો. ઉપર. એ, નજીક આવજે ભાઈ, નજીક આવજે. લે હાલો.
તું ઘર સુધી આવી ગયો, તને કીધું તો કઈ નોકરી વોકરી કશું નથી.
બસ બસ, કટ કરી નાખું.
મસ્ત શૂટિંગ હવે નંબર આવી ગયા.
આનો અવાજ આવ્યો કે નહીં?
એના કરતા ઓલાનો અવાજ બહુ. લો, લે, કઈ કહું ને વિચાર જ
અમે આવી ગયા આ બાજુ.
લે,
આ શું કરે છે?
નવું છું.
લે, હેડ, ચાલુ કર દે.
તો તમે કેમ બનાવો?
હું આ બાજુ.
હું તો ઘેર આવી ગયો, શું કે હારું આ તો આને પેલાને નવઘર ચાલુ રાખ્યું.
આ તો પ્રીતિનું જ ઘર છે, પણ તું કોણ?
મેડમ, તમારે આવી જવાનું છે.
પણ આવું છે એટલે ફરી જાવ તો મારી ભૂલ છે.
હવે તરત આવી જ જવાનું. આરે મને જે કહેતો હોય ત્યારે આવી જ જવાનું તરત.
પણ તું કોણ?
ના, તમે કહેશો કે પ્રીતિનું ઘર.
તમે આ રૂમમાંથી આવો.
કાં તો આ બાજુથી આય ને, આ બાજુથી આય.
એમના આ બાજુથી રૂમમાંથી આવો.
તું ડાયરેક્ટ અહીંથી જ આવતી રહેજે, નહીં આવીને જ બોલતી.
Behind the scene.
અને તું વચ્ચે જ આવતો રહેજે સીધો, બરોબર? અત્યારે તો અહીંયા જ રહે, ચાલીને આવતો રહેજે. લે આમ. એ, ના, ના, ના.
ઓય.
ના રે.
એય.
હા, ખાલી બોલાવડા હૂફ કરાવડાવી.
ના, હવે કશું
ના, અત્યારે આજે હમણાં ના હશે.
તમે નથી, કશું નહીં કરો તમે.
એય.
લાસ્ટમાં બોલો ને ત્યારે એને ખાલી બસવાડો હોવ કરાવડાવ.
ચાલુ કર.
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
પ્રીતિ, આ તાર ભાઈએ 10 લાખ રૂપિયા માટે બહુ નહીં તો વાંધો નહીં, આપણા પ્રેમના માટે નહીં. ફરી ગયો. વાંધો નહીં, વાંધો નહીં, મિસિંગ થઈ જાય હવે. વાંધો નહીં.
હું એ જ કહેતો હતો.
જીમી.
હા, ચાલ ભાઈ, રેડી રેડી, ચલ, 1 2 3 સ્ટાર્ટ.
પ્રીતિ, આ તાર ભાઈએ 10 લાખ રૂપિયા બહુ નહીં કીધા તો વાંધો નહીં, 10 લાખ રૂપિયા કમાઈને બતાવીશ.
તું જાય છે કે આ?
કમાઈને ભેગા કરીને બતાવીશ. લે હાલો, લે હેડ. છેલ્લી વખત લે.
કંટાળી ગયેલો છે.
અરે જે હોય.
ના ના, બધા આવી જાવ તો ફોટામાં તો પેલા એમાં ફોટો મૂકી દેવાનો.
આમ અધર આ
પાછો ફરતા એ જગ્યા ફરતા રહો.
આ કોણ ભાઈ?
અલા ભાઈ, ખાવા નહીં આવે.
એ વાત
લે, એક સ્માઈલ વાળો કરું, એક એટીટ્યુડ વાળો આલું.
અડધા આવે છે ને અડધા નહીં આવતા. એક કામ કરો ભાઈ, તમે ઘૂંટણે બેસી જાઓ ભાઈ. ના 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 ભાઈ, તું ઘૂંટણે બેસી જા.
તમે બધું અહીં કપારે રાખો.
અલ્યા, પણ લગનમાં નહીં આયા, બધા માથા દેતા હોય તો પોઝ આપ.
ઓલો આમ માથા.
મારા લગન ત્યાં હોય કેવું બધા માટે આ છે.
આ મુઠ્ઠી વાળો.
મારા લગન લે, પણ બાલ નથી એ બાલ બોચી પકડાય પાછળ પાછળ.
અરે ના હોય તો કઈ નહીં, ખાલી આમ
લે આવી ખોલું.
બોચી બધા તમને
બોચી બધા બોચી બધા પકડવાની જરૂર નથી પણ. તમારા આખા 20 હાથ મારા 20 હાથ.
હું એકલો માથે પકડી રાખું, બરોબર?
બરોબર.
બધા હરખા આવે તો પાડે ને ફોટો.
અરે દાંત ના કાઢીને.
બોલો અંબે
માત કી જય.
નહીં પાડે.
કાકા, એક કામ કરો.
જે દાંત કાઢે ને એને ખોડિયાર માની સોગન છે.
સિરિયસ થઈ ગયા. પણ આપણે
તો બધું ચાલે. પાછળ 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 પાછળ.
પકડો લે. એ, અદબ ના વાળી.
અરે, પણ મોઢું
મોબાઈલ આલ દે ભાઈ.
ના, બધું રવા દે. મોબાઈલ મૂકો તમે.
એ આ દોરા દેખાવ દે, દોરા ખાલી.
મોબાઈલ પકડી રાખો. કૃષ્ણ કનૈયા લાલ કી. આ હાથ લંબો રાખો.
એ, તું દાંત ના કાઢી.
એ લે હવે આવાજ જો, હવે બધાનો ભેગો ફોટો ખેંચી લો એક પછી એક ફોટો ખેંચી.
મજા આવે લૂંટાવામાં. મારો ફોટો મેન આવો જોઈએ હો.
એ હશે. બધા આવી જશો કમ્પ્લીટ.
ઉભા રહો ને, જેના હાથમાં હું આવ્યો એના હાથમાં આવ્યો.
હા. એ બેગ રાખ. બેગ તો કિંમતી બસ.
રામ બોલો ભાઈ, રામ.
એ,
ભાણા, ભાણા.
બરાબર, પાછો પાછો જતો રહે એટલે કમ્પ્લીટ આવી જશે.
હું પગ બાદથી પડું છું હો.
ઉભા રહેજો હા.
આને મારા ઝટિયા દીધું.
એ તું હશે ને આમ માયુસી રાખ.
એ હસતા નહીં લે, કોઈ મોઢું ચડેલું ના હોય, ગુંડાને ખબર ના.
ગુંડાઓનું હસતું જ રાખવાનું છે.
ગુસ્સામાં રે, ગુસ્સામાં. ઉભા રહેજો હા.
ઘેર તો જેટલો પાવર કરો.
આમ ગુસ્સો રાખો ને, બૈરા હામા જેવા રાખતા હોય છે.
બૈરું નહીં એને શું કરવાનું?
હા, complete આવી ગયું. એ, એક જ ડાયલોગમાં. એ પછી તું એમ કહી દેજે, પૈસા તો નહીં મળે.
હવે ના કોલર અધર કરી નાખ.
ભાઈ તમે બધા યાર, એ તૂટી જ પડશો પાર હવે એક જ
કોલર અધર કરી નાખ લ્યા.
ભાઈ, આમ આમ એ આમ ઉભો થવા જાય તો પડવાનું.
અરે જે કરવું હોય એ છૂટી થતા વિરોધ ઠાકોર કરે. એ પણ એ ફાડી નાખી દે.
હા.
ના ના, હું આમ કરીને છે ને, આમ કરી દઈશ એટલે એ અહીંયા કોઈ સામું ના
ના, ના, એ એ, એ, એ ઉભા રહો, ઉભા રહો.
એ મારે આમાં કોઈ ના એ ભાઈ, આગળ રહેજો.
અહીંયા હું ગુંડાને બધાને સમજાવી દઉં, ખાલી એક જ ડાયલોગ.
વાઘો નહીં લા કોઈનો, ધ્યાન રાખજો.
કશું કરવાનું નહીં. ભાઈ ગાડી આયા ને.
એ બંધાને.
ઓય, અવાજ આવે. હવે કહી દેજો હો, ફરી નશો. કહી દે.
આ પૈસા મને દઈ દે.
પૈસા તો નહીં મળે.
કેમ નહીં મળે?
નહીં મળે.
એ અરે આવી રીતના નહીં ભાઈ, અશોક તું કેમેરા સામું આવી.
જેવા ચેટલા
હા ભાઈ. એ, પાછો રાઉન્ડ ફરજો પાછો. અહીં અશોક, અશોક આપેલ ભૂલ ના થવી જોઈએ. અહીં આવીને બોલજે અને
પણ આમ નામ તો તમે લગ્ન કરાવી દેશો.
મારે બોલવાનું ચાલુ કરો.
અરે સાત નહીં ભાઈ, એક જ ફેરો.
અરે યાર,
ચાલો, એક બે એ
ફરો. એ બંને છૂટે.
ચાલુ હે, હાલો.
ચાલુ. એ ચાલુ ખૂંખાર.
એ,
અશોક કહી દેજે આ વખતે જોડી જા.
આ પૈસા મને દઈ દે.
તારા જેવા કેટલા આયા? કયા સર્કસ માંથી આવ્યો છે?
તું ક્યાંથી આવ્યો છે? પૈસા કાઢ, આ બેગ દઈ દે.
ફરી વાર આવો. એ પાણી ક્યાં? પાણી ક્યાં લે?
બસ બસ બસ.
ઊંઘાડી ક્યાં ઊંઘાડવાનો હોય? બસ, ઉપર ચડી વાળો બધા.
આ દોરો કાઢ લો.
કાઢો.
દોરો લઈ લો.
લઈ લો બધું.
મારો.
મારો.
એટલે ઘડિયાળ, ઘડિયાળ, લકી. તું લઈ લો. મારો લકી. અરે લકી વીટી.
ભાગો લા.
એ એમાં જવા દો, એ એમાં જવા દો, બસ ઉભા રહેજો.
અલા ભાગો.
તો વીટી કાઢ નાખો, વીટી કાઢ નાખો.
અરે ના ના ના, ઉભા રહો, બસ. એ અશોક, અહીં આવતો રે. અહીં ખાલી ડાયલોગ બોલજે. માઈક ક્યાં ગયું?
એ રહ્યું.
બસ અશોક તું એમ કહેજે.
ઉભા રહો, ચપ્પુ કોણ જોડે? ચપ્પુ આમ રહ્યું, આમ રહ્યું.
ઉભા ઉભા, હું જોઈ લઉં. ઉભા. ના ના, ચપ્પુ નહીં જરૂર.
વિચાર્યું તું શું આવ્યું છે?
ના ના, ઉભા રહો, ઉભા.
મરી ગયા તમે બધા. હા વીરો, આ તારી ગાડી તને મોંઘી પડશે.
એ વાત હોભળ ને, નકર પડે.
દંડો રાખવો જ પડશે.
એ ના, હાંભળજે. કીધું તું ના પ્રેમથી આપી દે, ના આપ્યું. મારો લેવાનો.
તું અભો બેઠો છું.
હા, અરે હાલો,
ઉભો રે.
લાય સરી લાવો.
ના, આ રાખો ભાઈ, આમ કરજો આખા બસ એમ.
એ સરી લાય.
એ ઉભા રહેજો હો.
આગળ રાખો, આગળ રાખો. આ દંડો તો અહીંયા જ રાખવો પડશે. આગળ રાખો, આગળ રાખો.
એ ભાઈ, પૈસા લઈને નીકળી જ જજો હો.
બોલવાનું
હું કહું એટલે નીકળી જ જજો.
એ હા,
ઉભા રહેજો.
આગમાં ઉપર આ
એ સ્ટાર્ટ.
એ ઉભા રે.
પાતળો પાતળો આગમાં મારી
એ બંધ થાને ઘડીક 2 મિનિટ નો ખેલે.
એ અલ્યા, એક સીનમાં મેથી ના મારશો.
હાથ નીચે રાખો તમે. હાથ નીચે મૂકી દો, હાથ નીચે મૂકી દો.
કોણ હાથ પકડશે?
એ તમારે મેચે ઊભું થવાનું તમારે.
બાદશાહની જેમ થઈ રહ્યો.
તમને મારે ભાઈ અમે ગુંડા ઉભા કરવા.
કીધું તું ને એ કે એ ભરે
ના, આ હાથ પકડી રાખવાનો.
ઉભો રે ને.
અરે પણ હાથ ના પકડે, ગુંડા મારે બી તમને ઉભો કરે.
એટલે પણ એ ઊભું કરવાની વાત નહીં, પણ પકડી તો રાખવો પડે ને યાર.
હા, પકડો પકડો, હેડો પકડો.
નથી, તું નીચે કોઈ છાતી પર મૂકી દે. એટલે એમ ને પૂરી તારી હમણાં કહું એ. બસ એમ. હા બસ.
ઉભા રહેજે, ઉભા રહેજે.
કહેજો.
આ વીંટી કાઢ તું રાખ.
અહીંથી સીન દેખાવું જોઈએ ને.
એ તું મોબાઈલ મૂકી દે,
2 મિનિટ માટે
બસ, એ બસ, એ એટલેથી આવી જશે ભઈલું.
મોબાઈલ દેખાય નહીં.
તું ખાલી સેજ થોડો કામ રહેજે બસ. અશોક, તારો Dialogue start.
સ્ટાર્ટ કહેજો. કીધું તું ને તને પૈસા આપી દેજે.
અલ્યા ના, કીધું તું તે લીધા તો પછી શું કહેવાનું તારે?
પ્રેમથી કીધું તું ને આપી દે, માર ખાવે.
પરિણામ જોયું ને એમ કહેવાનું છેલ્લે.
માર ખા આવે અને તું નીકળી જજે એમ કે જતો જતો કહેજે કે મારો.
તો મારવા
મારો લા એમ.
હા
ના પછી એક લાત હું છેલ્લે મોઢા ઉપર મારું.
કીધું તું ને તને પ્રેમથી આપી દેજે.
હા, હવે માર
ના હો, મરી ગયા મત
મારો ખા હવે.
ખા, હવે
એટલે એકલા મોઢા ઉપર તો આવશે.
જો અસલી લાત કોઈ મારી તો
માર ખા.
અને પછી અહીં આવીને બોલજો મારો લા.
હું ઊભો થઈને મારી.
હા બસ. એ લે હવે,
એટલે અસલી લાત કોઈ ના મારતા.
એ
એ ઉભા રહેજો હો.
હું દંડો રાખીને આવ્યો.
ચાલો
કીધું તું ને તને કે પ્રેમથી પૈસા આપી દે મને. મારો લે.
નીકળી જાઓ. એ હવે નીકળો એક એક.
હવે નીકળો ને હું ઊભો થઈ જઈશ.
નીકળો લા, ભાગો.
હવે નીકળો ને હું ઊભો થઈ જઈશ.
અલા
એ નીકળો લે,
હું
નીકળો લે.
નીકળો લે.
ઊભો થઈ જઈશ, હવે હું ઊભો થઈ જઈશ.